નથી. સામેની વ્યક્તિ તમારી સાથે કઈ રીતે માને. તમે ગમે ત્યાં જાઓ એટલે પહેલાં આનો ઓન the spot demo કરો. કેવી રીતે ડેમો કરવાનો એ પણ હું તમને બતાવું છું. તમે ગમે ત્યાં જાઓ કરી શકો છો. અને પાછળ નહીં દેખાતું હર્બલ ટૂથપેસ્ટ પેલો કે અમે ક્યારના વાપરીએ છીએ, કોલગેટ વાપરીએ છીએ અથવા ક્લોઝઅપ વાપરીએ છીએ, અલગ અલગ તમને કહેશે, કંઈ વાંધો નહીં. તમારી કોલગેટ પણ તમારી જગ્યાએ બહુ સરસ છે અને અમારી હર્બલ ટૂથપેસ્ટ બી બહુ સરસ છે. કોઈ કંપનીની ક્રિટિસાઇઝ અમે નથી કરતા, મગર જો દિખતા હે વો બિકતા હે એ તો તમને પ્રેક્ટિકલ બતાવી શકીએ છીએ. તો પહેલાં આ બંને ટૂથપેસ્ટ ટ્વેન્ટી ફોર અવર્સ તમારે સાથે રાખવાની છે અને એ રાખ્યા પછી પહેલાં સાથે નાની ડીશ પણ રાખવાની, બરાબર? આ પ્રમાણેની નાની ડીશ રાખવાની છે અને એ ડીશમાં આ ટૂથપેસ્ટ આ પ્રમાણે તમે નીકાળી અને એ નીકાળ્યા પછી નોર્મલ એમાં હું પાણી લગાવીશ, પાણી નાખું છું, જેથી કરી બરાબર થોડું લૂઝ થઈ જાય ટૂથપેસ્ટ એટલા માટે. હવે એમાં આપણે નાખવાના હળદર. આ હળદર તમે ગમે ત્યાં ટ્રાય કરવા જાઓ તો રામદેવ કંપનીની હળદર લેજો અથવા સ્ટાન્ડર્ડ કંપનીની હળદર લેજો. જો હળદર જ કેમિકલ વાળી હોય તો રિઝલ્ટ ના મળે, એટલે આ બી ધ્યાન રાખવાનું છે, કારણ કે અમે ઘણી જગ્યાએ જઈએ છીએ તો આ વસ્તુ બને છે. હવે એમાં કે ભાઈ હળદર લીધી, હળદર મેં મિક્સ કરી. હવે ઓલરેડી આ હળદરથી તમે જોઈ શકો છો. હમ વેરી શેખ છેલ્લે સુધી બતાવવા માટે આવશું તમને. એવી વસ્તુ છે કે જેમાં બસ આ હળદર નાખી કોલગેટમાં. હળદર એક એવી પ્રોડક્ટ છે, વસ્તુ છે, જો કોઈ પણ કેમિકલ સાથે મિક્સ થાય તો શું અસર થાય ભાઈ? કલર બદલાઈ જાય, લાલ લાલ થાય, ડાર્ક થાય, બરાબર? અને હવે આપણી આ on and on herbal toothpaste, આ વસ્તુ તમારે ગમે ત્યાં કરવાની છે રેગ્યુલર. પેલા એક બે વખત ઘરે ડેમો કરી લેવાનો, એટલે કઈ રીતે કરવું, શું કરવું, થોડોક આઈડિયા આવે, બરાબર?
હમ હમ બહુ નહીં.
લો સર, હું કરી નાખું.
આ બીજી એકની એક આંગળી ના લેતા. ત્યાં જાઓ ને તમે, આ બે વસ્તુ ઓન the spot તમારે કરી જ દેવાની. પેલી વ્યક્તિ કદાચ ડિસ્ટ્રીબ્યુટર બને તો ઓકે, અને ડિસ્ટ્રીબ્યુટર ના બને તો ગેરંટીથી એ તમારો કસ્ટમર તો બનશે જ, બરાબર? એક હવે હું તમને બતાવું, આ તમે જોઈ શકો છો, છેક ત્યાં સુધી આવશે, પણ જેટલા મિત્રોને દેખાય એટલા એકવાર જોરદાર તાળી બજાવી શકે છે દોસ્તો, બરાબર? હવે એક લીડરને વિનંતી કે ભાઈ છેક આ બાજુથી આ બાજુ રાઉન્ડ મારી શકે છે.